નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ruvapari doad પર આવેલ જર્જરિત મકાનમાંથી તેમજ shampara ગામ પાસેથી lcb પોલીસે વિદેશી daru ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગરના ruvapari doad પર આવેલ જર્જરિત મકાનમાં દરોડો પાડી lcb પોલીસે વિદેશી દારૂની 552 બોટલ સાથે એક શખ્સને ઝડપી લીધો હતો. આ ઉપરાંત shampara ગામ પાસે આવેલ નાળા નજીક પાર્ક કરેલી કારમાંથી વિદેશી દારૂની 179 બોટલ મળી આવતા પોલીસે વિદેશી daru અને કાર કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. વિદેશી daru અંગે ભાવનગરના ઘોઘા રોડ અને vartej_police મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.